અંકલેશ્વરમાં બાંગ્લાદેશી હિન્દુઓ પરના અત્યાચાર સામે પ્રચંડ જન આક્રોશ શ્રીરામ ગ્રુપ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુ સમુદાય પર થઈ રહેલ જીવલેણ હુમલા અત્યાચાર અને હિંસાની હૃદય ઘટનાઓ સામે અંકલેશ્વરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યા છે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ જોગેશ પાર્ક ખાતે શ્રીરામ ગ્રુપ દ્વારા આ આક્રોશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શન દરમિયાન શ્રીરામ ગ્રુપના સભ્યો અને સ્થાનિક રહીશોએ બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા મુદ્દે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી બાંગ્લાદેશમાં હાલમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને હિંસાની ઘટનાઓને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી આંતરરાષ્ટ્રીય સ્તરે હિન્દુઓના માનવ અધિકારોનું રક્ષણ થાય અને હિંસા આચરનારા તત્વો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી હતી જોગેશ પાર્ક ખાતે એકત્રિત થયેલા લોકોએ એક સુરે બાંગ્લાદેશી હિન્દુઓના સમર્થનમાં સૂત્રોચ્ચાર કર્યા જીએડીસી વિસ્તારમાં યોજાયેલા આ વિરોધ પ્રદર્શન દ્વારા શ્રીરામગ્રુપે સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે સનાતન ધર્મ અને તેના અનુયાયીઓ પરના અત્યાચાર સરખી લેવામાં આવશે નહીં આ કાર્યક્રમમાં સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં યુવાનોએ જોડાઈને પીડિત હિન્દુ પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી જય જે હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે લેવામાં આવી છે ને આ દુનિયાના બની જમાદારો જે આને આંખ બંધ કરીને જેમ જોઈ રહ્યા છે તેનો હિન્દુ સમાજ સખત શબ્દ વિરોધ કરે છે આ બાંગ્લાદેશને બે ભાગોમાં વેચી નાખીને એનો એક ભાગ હિન્દુને સમર્પિત કરીને એને સુરક્ષાની ગેરંટી આપવામાં આવે એવી અમારી માંગ છે ને જો આ ન અટકશે તો આંતિ મૂળ પગલા અને આંતિ જલન આંદોલન આ હિન્દુ સમાજ કરશે જેની ગંભીર નોંધ લઈ સરકારે પણ એને બાંગ્લાદેશના જે પણ હિન્દુઓ છે એની મદદે આવી એમની સુરક્ષાઓ કરી બાંગ્લાદેશના જે ઉચ્ચ કમિશનરો જે છે જે દૂતાવાસમાં જે બેઠેલા છે એમને પણ બોલાવીને સખત વિતરવણી આપવામાં આવે એવી અમારી માંગ છે જય શ્રીરામ હસ્થિલ માથે એમ ભારત માટે જય